तो फिर से हम आ गए आंबावाड़ी में और आज दिखाएंगे हम आंबावाड़ी कैसे बनाते हैं, वो आंबावाड़ी का पूरा ब्लॉग देखना। मिर्चा ऐसा करे टाकूला તો આપણે વેચાતા તીરું લવલા નહીં પડો ऐसा।
रोपी दे तो काहे
હા, અઠુન પાણી હવા ऐसा यो। આંબાવાડી કાં છે ભાવિના બેન? તો મિત્રો, કારેલાની વાડી હેરી ગયા અને હવે આપણે જાઉં આંબાવાડી તરફ. તો આંબાવાડી કિસી કરી બનાવજો, કિસા કાંઈ તે આપણે એમાં ખેડૂત શોધું કે ખેડૂત ગે આંબાવાડી વાળા. મામાસ, રામ રામ મામાસ.
રામ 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 રામ.
મામાસ, આम्हाला દાખવજો કિસા કરે આંબાવાડી बनवला ती.
અખા તો હેરી લેતા અખા આપણે અખા મહેનત રા ખેડૂતો જ.
અખા હા, તો આપના જે આખી ટીમ હા આંબાવાડી વાળા તેલા કિસા કરે આંબાવાડીની જતન કરલા તી શીખવજો.
હોય
એ આંબાવાડી વાળા આવી જાઓ બધા.
હે માલિક તો આ ગાંસી હાથ
માલિક, ઓ માલિક, येऊन यावा अठा आता शिकवजील. त्यांचं झाड वाढेल, सायडा देईल आपाला, आंबाला आंबा देईल, आपाला आणि पोसा साला देईल. ओके साला वर्षाना आंबा ना व यो कोणाक वर्षाना
અમે બોલો જ નહીં એ તો આઉંદો ના.
औंधो ना एकच वर्ष मोठा मोठा वाडी गे,
હા, હા, હજુ વરસ કે હોય ના
આજે વર્ષ नाही होईना. બરાબર
ચોમાસાના જ ચોમાસાના તે તો છેલ્લે એન્ડવર રોપા વજ્જો મોડે આખે રોપણી રોપના સિઝન માગું
બરાબર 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 બરાબર.
એક જ ચોમાસાના
અને એ દાંડે કજો ये ये કેમેરામેન દાખવ.
એ એ તે વાકા નહીં પડે સા
डाळे वळी पडते.
ડાળ્યા વડે પણ થોડ વાકાનો ખુલ્લો પડે.
यो
ए दादा भाई आंबानी कोणी जाता हा केसर
એ તો કેસર હા
यो केसर, केसर मान दम नहीं ना, केसर केसर में दम ज्यादा होता है ऐसा लेंगड़ा हा
કેસરમાં કેસર दोन तीन जात ने रहती है ने ते वायला केसर दोन जात ने रहते है.
कोडाक कोडाक केसर आंबा दिदलान कोडाक राजापुरी सा काही दिदा होत नाही अलग अलग जात.
एक ये तो लगभग केसर तीस हात
हा.
બરાબર.
અને પચીસ હાથ ये
અને
हमरा
અમરાપાલી હા એ સુકાઈ જીવલાનું તો પડે છે ફાટને પડે થર્ડ થડલા ફાટને પડે અઠવાડિયે અઠવાડિયે સિપાતે મગ વાંધા નહીં
ઈ ચારા કજો થેવલા જાય છે એટલે એમાં વોલ રહ. બરાબર, ગુડ આઈડિયા, ગુડ આઈડિયા. બરાબર બરાબર. એટલે એ વોલ હાચવી રાખો ને.
હા વલ સાચવી રાખ
બરાબર બરાબર બરાબર. અને એવર મગ પેલા જીવણા કાંઈ પડત કીડકા તો દવા સાટુલા.
આજ દવા સાટું
બરાબર બરાબર. અને આપણે કુદરતી આપણે તરી દવા બનવી શકાય જવો.
મોડાની જે શેતી હે આપલે દવા बनवला तर આકડા આકડાના ચીતફળ લીમડા ઈ મિક્સ કરલા કુહુલા હા બોકડે ખા અને નફટિયા હા અરડુની કતરી ચાલે પણ જે ઈ નફટિયા અને સીતફળ અને લીમડા હા ઓર્ગેનિક દવા ને ઈ આપણે ગૌમૂત્ર આપણે દેશી ગાયના તેમાં તૈયાર કરી હા
આકડાના, સીતાફળના, લીમડા કુડું, બરાબર, જે બોકડે નહીં ખાય તે, અને નફાટે અરંડું છે એની આપણે ઓર્ગેનિક દવા આપણે પોતે બનાવલા તો. હા, દેશી ગાયના એટલે કીડા મરી જાય તે કન. બરાબર બરાબર.
તો મિત્રો આયકનાશ तुम्ही કોડીક વસ્તુ પાંચ વસ્તુ લગભગ આજુ એકવાર આખની કાશ કાશ ના
म्हणजे ही नफटिया, हा સીતફળ, લીમડા એના પાલા ભેગા કરું કડવા
નફટ્યા, સીતાફળ, લીમડા, હોડાક પાલા ભેગા ઓલા તો દવા કડવા તો દવા બનો અને આપલે દુકાનમાં નહીં લેવલા પડે આપલે એકદમ
અને એનાથી ભારી બનવલા તો તેમાં હજુ દુસરી બી વસ્તુ છે પણ તે આપણે બેતાથી લેવલા પડે પણ એ હાથે બેતાથી લેવલા નહીં પડે.
બરાબર બરાબર બરાબર. તો આંબાવાડીની મુલાકાતે આના અને દાદા સાલા મળીને ખૂબ આનંદ હોઈને માલા અને આમી પણ છે આંબાવાડી વાળવું અને આપના પોસાશાલા કામ દે.
હા,
એટલે ઉનાળામાં ખાય
ચોમાસામાં ઠંડક ના એટલે આંબા તાત્કાલિક ઈસા ઉછેર કરુલા જરાક પેલા કમજોરતા રહે અને એ સમયમાં તાત્કાલિક તંદુરસ્ત પકડી લે.
બરાબર,
ઈસા ગરમી લાગે આંબાલા વધારે ગરમી લાગે.
ગરમી બરાબર, ગરમીમાં બેસ
હા, તાત્કાલિક તો જમીનના સંપાદક કરી લે અને ફૂટ ફાટ ફૂટના સંપાદક, કારણ કે તે तिकून आम्ही उन्हाळा रोपे या लालू नेहरी आणि सह्या आम्ही आता જ રોપે હે आम्ही હારે હજુ તે તે એક થોડીક રોપે હે
બરાબર બરાબર. પાણી ચાલુ હવાની સિઝન પાણી
પાણી તે સાંજ અઠવાડિયે વર વલ જતી म्हणजे ફાટની પડून દેવલા जी काही थडसी रहो ना तर फाटणी पडला पड कचरा बिचरा टाकी देवला એટલે ફાટ પડ નહીં.
બરાબર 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 બરાબર. તો પાણી કિસા કરી હેલા દેવલા મગ
પાણી તો એ તો દેગડાવાની જ તે દેગડાવાની.
દેગડા વાની દેવલા ના એક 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 એ વાર એક દેગડા
હા, એક द्या ભરવલ એકદમ પહેલા વાર પક્કી ભરવલ કરી દેવલા અને માગું ના હતા મગ તેને પોષક પ્રમાણે દિયા કરુલા.
બરાબર. એમ દે ના બધા સાલા
आता येता आणि બધે બહેનો येते है
બધા ફોટો એક પાડી લે.
ફોટા બી લીલા ને આંબાવાડી હાથે ના
ये मोटर किसी पुला તો ધોવાનું હોઈ જાય.
મોટર કન એટલે ધોવાનું હોઈ જાય, ગુંડા કન એટલે દેગડા કન મસ્ત.
હા, બહુ ના મોટા પાણી ગુંડા કાને એટલે જોઈ શકો તો પણ અને બારીક ઈસા હોડાક રહે બારીક પાઇપ પાણી વાંધા મારા સાધુરામ
બરાબર બરાબર. દાદા તુના નામ કાય? સાધુરામ. બરાબર. અને વાડીવાળા મનીલાલ ઈસા તો માતે સાંગા તું ની વાડી હવે
અને જો વાડીવાળા મનીલાલ મારા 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 જ ભાવ આપલી વાત માની सांगता तरी त्यांनी
તારી એક જ હા બધા તુલા ખબર ના. બરાબર બરાબર.
એક
મણીલાલ યવ યવા. मित्रांनो हम फिर से आ गया कारेला के वाड़ी में और आज का नया ब्लॉग एकदम ખેતીવાડી પર, ખેતીવાડીને આધારિત બ્લોગ અને આજુ આગળના વિડીયો હેતા રહા. અમે જાયના જાયજો આગળ આંબાવાડી તો કિસા કરે આંબા બનત કિસા કરી દવા બનવલા તી બધા હેરી દીધા અને કારેલામાં તો મોજ હી મોજ. અમે પણ ધમાકાદાર વર્ષી કારેલા કરી દેવ, ખૂબ પૈસા કમાવું, એક દિવસમાં સસ સસ ફૂલ હોઈ જાય. આ તો હોણાક જણા અમે આનલા દહ બારા જણા પંદર જણા વીસ જણા અને आता કારેલાના હેરી લીના આખા કારેલાની મુલાકાત લઈ લીધી ખેડૂત છે અને आता आम्ही ચાલના ભૂકે ના आता का जण ખાવલા જાજન કાકા.
ઘણા જ દિલ તો હેરજો શરતમાં
उन्हाला उडीद हेरा है ना, यो किसा खोई ना यो यो उडीद हेरा स्पेशल पाउस लाइसा चौमासा माइसा। बिल्कुल हम आ गया सुसरदा में और हम अभी जाएंगे खाने के लिए। बहुत भूख लगी है घूम के घूम के आंबावाड़ी में। दादा राम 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 राम। ये आज दूसरे वक्त वाड़ी बनवता यम हो। चला राम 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 यम हो एखाद बार यम। कोसा काय नाम? मयूर। सनी जादूगर के गे? हाँ चला चला या जायजो हन हो। आता आम्ही घर जाऊन मस्त कारला रांधी खाऊ।
अंगठावा ना अंगठावा.
सैला भूक लागणी रे लाग खावाड
हम्म. भूक तर लागली ही, पण जो आता माने हातमा ही हो, माने हातमा बी होटल बी
आमना सैला आता खावाडील आमने जाडी बेन वैनिस। तो बिल्कुल हम आ गया, अभी जाएंगे हम खाने के लिए। अभी सोनगढ़ आ गया, काय रे
वगय वगय भूल जाता है.
सोनगढ़ आ गया। हम बार बार भूल जाते हैं ये कौन सा रास्ता है।
तर आता आम्ही खावला घे हम तुम्ही गेली शकता कसं वन विभाग सहाय्यक नारी केंद्र.
नारी केंद्र में बीजे जगह हवा।
हा नारी नी यमा जहा यमा जहा
हाँ तो आता बिलकुल आम्ही खावला गे हम, पण आता कठो खाऊन तीच खबर नाही।
તેને વાતાવરણ અમે ખાઈ લે
दवाखाना बेसी खाता हास काय नाहरीमा
दातना दवाखाना आहे का
अथवा बधान में हवा ना वो DANGI DANGI खाना।
अखान में अरो तू खारो
हम्म
जे खासी ती रो
बिल्कुल नाहरी नाहरी में आ गए हम वगई नाहरी होटल में।
उतारत जाईल.
सास
ये पकड़े धुवायचे
लिखोस सैला लिखोस।
खायना बिना ये दिखाई
बंद रखना ना मी तो.
मित्रांनो हमने खा लिया है, बहुत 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 खाया। यहाँ खाना इतना देता है डांगी नाहरी में, डांगी नाहरी डेयरी उत्पादन एकच नंबर। अठे जे बी ने हमे तुम्ही पण जे आयटेन ने हमे लायसन काढ लायसल अठे जास खावला एकच नंबर आया बनव डांगी आया। अरे मीटनी અને ચટણીની અને एकदम एक नंबर स्वाद। सैला स्वाद कैसा कहा आटला?
एकदम मस्त हा, पण मजाच देता.
अरे एक बार आएंगे तो बार बार आएंगे।
चला तुम्हाला दाखवा आज पण पुरा व्हिडिओ हेरजा. काय काय मी अठ
આપણે અઠરના સવારેમાં છ આઠ વાગે હું તો છ વાગે સાંજે ગયા. હા, સવારે આઠ વાગે હું તો દસ અગિયાર વાગે સુધી ચાય નાસ્તા કોફી.
होय. હા, સવારે ચાય નાસ્તા કોફી અને પછી નાસ્તામાં
નાસ્તામાં
નાસ્તામાં પૌવા બનવી દે હે કાં તો મગ પરોઠા થેપલા ભાજીના.
અને ખાવામાં જમવાનું
જમવાનું બપોર પછી બે વાગ બાર વાગ્યેથી તો
તો ડાંગી બી મેળવા ગુજરાતી
ડાંગી ગુજરાતીમાં ખાલી ઘઉંને રોટલે જ ખાલી येते હે.
ડાંગી બી બરાબર બરાબર, બધા ડાંગી જ, ડાંગી લીખેલ એટલે ડાંગી જ.
બધા આખા ડાંગી જ. હા,
બરાબર, આપણે ઘર બરાબર બરાબર. કાંઈ નહીં, અમે એકવાર અહીંયા હજુ હો કાંઈ મસ્ત લાગના તમને એટલે ચટણી જ ભારી.
સારું. હા, હા.
હા, ભૂખ સંધી મસ્ત લાગના કાંઈ બનવો વાસ જ ભારી એ ખબર. હા, ખરેખર તમે પણ એ જાય એ હોટલની મુલાકાત લઈ જાય, ખાસાલ તો ખબર પડે કાંઈ જબરજસ્ત આયા પણ હો. અઠ કાંઈ હોય લોકેશન જગે કાંઈ.
A P M C market Waghai, Waghai A P M C market.
હા, અઠ ઈજાસ બધા ખાવલા બસ મસ્ત બનવો. ચાલો તો મિત્રો, ઈશા જ વિડીયો હેરલા માટે પ્રગતિ ડાંગીલા સબસ્ક્રાઇબ કરજા.